નમસ્કાર મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર તથા લોક સાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હિન્દીમાં એક કહેવત છે કે ખુદા કે ઘર દેર હે લેકિન અંધેર નહીં હે. એવી જ એક સરસ મજાની ટચુકડી વાર્તા હું આપની સમક્ષ રજૂ કરવા માગું છું. એક ગુરુના બે શિષ્યો છે. ગુરુના બે શિષ્યો છે અને બંને શિષ્યોમાંથી એક શિષ્ય છે રાતના બારા નીકળી જાય, બિયર બારમાં જાય, દારૂ પીએ, ડાન્સ બારમાં જાય, નૃત્યાંગનાઓને નિહાળવા જાય, કોઈની જોડે ખોટો સહવાસ કરે અને રખડપટ્ટી, ખોટા કર્મો. અને બીજો છે એ કથા વાર્તા ભજન કીર્તનમાં જાય. પણ ઘટના એવી ઘટી કે એક દિવસ જે દુષ્ટ હતો, પાપી હતો, એ ગુરુજીને કહેતો ને કે હું આવા ધંધા કરું છું રાતમાં, અને એ દરરોજ આ જ ધંધા કરે કરતો. અને ઓલ્યો દરરોજ મંદિરમાં દેવ પૂજાપાઠ, ભજન કીર્તન, આ રીતે એનો સમય વ્યતીત કરતો. અને એક દિવસની ઘટના છે મિત્રો કે ઓલ્યો જે પાપકર્મી હતો ને એ હાલ્યો આવે છે સવારના પોરમાં એના દુષ્કર્મો પૂરા કરીને, અને રસ્તામાંથી એને એક સરસ મજાની સોના મોર જડે છે. રસ્તામાંથી અને સરસ મજાની એક સોના મોર મળે અને રાજી બહુ થઈ ગયો. અને પછી ગુરુની પાસે ગયો અને ગુરુને બે હાથ જોડીને એણે કીધું કે પ્રભુજી, હું આજે સવાર સવારમાં વહેલો ઉઠી ગયો હતો. એમ ન કીધું કે હું ખરાબ કૃત્યો કરીને આવું છું, પણ એણે એવું કીધું કે સવારના હું ગુરુજી વહેલો ઉઠી ગયો હતો અને દેવદર્શન કરીને આવતો હતો ને મને સોના મોર મળી. એટલે ગુરુજીએ તથાસ્તુ કહીને એને જવા દીધો. અને બીજે દિવસે જે સાત્વિક માણસ હતો, પ્રભુ ભજનમાં માનતો હતો, ભજન કીર્તનમાં જતો હતો, પૂજાપાઠ અને આરતી કરતો હતો, એ માણસ રસ્તાની માલિક પરથી હાલ્યો આવે છે અને એના પગમાં એક ખીલી વાગે છે અને બ્લીડિંગ એટલું બધું થાય છે, રોકાતું નથી. પણ રસ્તામાં કોઈએ જોયું કે સારો માણસ છે તો પાટાપિંડી કરી દીધું, હાજો કર્યો. અને ગુરુજીની પાસે બે દિવસ પછી થોડો સ્વસ્થ થઈને આવે છે અને ગુરુજીને એણે ફરિયાદ કરી હતી. જે આ જીવનમાં યાદ રાખજો, આપણી બધાની આ જ ફરિયાદ હોય છે. એણે ગુરુજીને પ્રણામ કર્યા, બે હાથ જોડી અને ગુરુજીને કીધું, ગુરુજી, ઓલ્યો આપનો શિષ્ય છે એ રોજ ડાન્સ બારમાં જાય, નૃત્યાંગનાઓને નિહાળવા જાય, ખોટી સંગત, દારૂ પીએ, સ્ત્રીની પર સ્ત્રીની હારે સંગત કરે, છતાંય એને ભગવાને સોના મોર દીધી અને હું મંદિર મહાદેવમાં જાઉં છું. આ પ્રશ્ન દરેકનો હોય છે, દરેક માણસનો આ પ્રશ્ન હોય છે. એટલે એણે કીધું કે હું મંદિર મહાદેવ કરું, પૂજા અર્ચના કરું, આરતી ઉતારું, સત્સંગમાં જાઉં, ભજન કીર્તન કરું, પણ છતાંય ભગવાને મારી જોડે આવું કેમ કર્યું? ભગવાને મને ખીલી વગાડી દીધી, મને ઘાયલ કરી દીધો અને ઓલાને સોના મોર કેમ દીધી? આ પ્રશ્ન લગભગ બધા જને ખૂંચતો હોય છે. અને એનો સરસ મજાનો નિર્મળ ભાવે સદગુરુજીએ જવાબ દીધો કે જો સંચિત કર્મ અને ક્રિયામણ કર્મ જે તમે હાલના સંજોગોમાં વર્તમાનમાં કરો છો એ ક્રિયામણ કર્મ છે, અને સંચિત એટલે તમારું પરભવનું ભાથું. ગયા જન્મમાં તમે કોઈક સારા કામ કર્યા હોય અથવા ખોટા કર્યા હોય એ સંચિત કર્મ કહેવાય. તારા આ સમયમાં સારા કર્મો છે અને ગયા જન્મમાં તારા સંચિત કર્મો હતા એ દુષ્કર્મો હતા. અને ઓલો જે માણસ છે એને સોનામર મળી, એના સંચિત કર્મો સારા હતા અને આ ભવમાં એ ક્રિયામણ કર્મ છે ને આઉટગોઈંગ કર્મો ખોટા કરી રહ્યો છે, એટલે આ સજા એને ભોગવવાની જ છે. પણ જ્યાં સુધી પેલા સંચિત કર્મના પુણ્યનો ઢગલો છે એ એને ફળ મળી રહ્યા છે, પણ ભગવાને એને આ જન્મમાં ગયા સંચિત કર્મો સારા હતા, એના ગયા ભવના સંચિત કર્મો સારા એટલા હતા કે દીન દુખિયાની મદદ કરતો, કોઈ ગાય કૂતરું ભેંસ બિલાડું માંદું પડ્યું હોય તો એને દવા દારૂ કરાવતો, જાતે એને હોસ્પિટલ લઈ જતો, ઘરે લાવીને એની ટ્રીટમેન્ટ કરતો, કોઈ ગરીબ ભૂખ્યો એના આંગણેથી ભૂખ્યો કોઈ દી જાય નહીં, બધાનું એ ધ્યાન રાખતો, દયાભાવ અને પ્રેમાળ હતો. પણ આ ભવમાં એ ખોટા કર્મો કરે છે. હવે ગયા જન્મના જે કર્મો હતા એ પ્રમાણે એ રાજા થવાનો હતો, એ કર્મોને આધારે એના ભાગ્યમાં રાજા થવાનું લખ્યું હતું, પણ એ માર્ગ ચૂકી ગયો અને ખોટા માર્ગે વળી ગયો, એટલે પ્રભુ એને રાજા થવાનું અને ગયા સંચિત કર્મો જે સારા હતા એની ઉપર ચોકડી મારી દીધી. એની ઉપર તમામ કર્મો ઉપર ચોકડી મારીને એક નાનકડી સોનામોર દઈ અને એને રાજી કરી દીધો. જેમ કે તમે કોઈક નાનો માણસ આવે તો એને ચાની રકાબી પાઓ છો અને કોઈ મોટા વેપારી આવે તો થમ્સઅપ કે પેપ્સી મંગાવો છો ને, આવું ભગવાન પણ કરી શકે. એટલે નાનકડી એને સોનામોર દઈ અને એને રાજી કરીને કાઢી મૂક્યો કે જા, તારું પૂરું થઈ ગયું. હવે તારા ગયા જન્મના સંચિત કર્મો ખરાબ હતા એનું તે અત્યાર સુધી ભોગવી લીધું, અને હવે તારા આ જન્મના જે કર્મો છે ક્રિયામણ કર્મ એ બહુ જ સારા છે, એનું ફળ તને ચોક્કસ મળશે. ભગવાન બધાને બધું દે છે, પણ સમયે તમારો સમય તો પાકવા દો. એટલે તારે આજે જે તને ખીલી વાગી એ તું ફરિયાદ લઈને આવ્યો છે, હકીકત જુદી છે. આજે કોઈ ચોરના હાથે તારું મોત લખ્યું હતું, આજે કોઈ ચોરના હાથે તારું ખૂન થઈ જવાનું હતું, તારું મોત થવાનું હતું, પણ ભગવાને એ ખીલી વગાડી અને તારું મોત યોજનો દૂર કરી દીધું છે. દોસ્ત, તારું મોત યોજનો દૂર ધકેલી દીધું છે અને તને એક સાચો ન્યાય દીધો છે. પણ ભૂલ આપણી એટલી છે કે આપણે સંચિત કર્મોને યાદ જ નથી રાખતા, કારણ કે આપણે જોયા નથી, અને ક્રિયામણ કર્મ છે આપણને દેખાય છે. એટલે કોઈ દારૂનો વેપારી હોય, બુટલેગર હોય, ગાડીઓ 6-6 મહિને બદલતો હોય, એના વિશાળ પાર્ટી પ્લોટ હોય, મોટા મોટા બંગલા હોય, નવી નવી ગાડીઓ હોય અને ભોગવિલાસ કરતો હોય, સરસ મજાના કપડાં પહેરતો હોય. દુઃખ એ વાતનું છે કે આપણે એના સંચિત કર્મોને જાણતા નથી, આપણે અજાણ છીએ. અને ભૂલ આપણી એટલી જ થાય છે કે આપણે આંગળી ચીંધવામાં પહેલો નંબર છે કે ઓલ્યો આમ કેમ, ખોટા કર્મો કરે તો એને હા સારા ફળ કેવી રીતે મળે? આ એક ઈર્ષાભાવ છે, પણ એ ત્યજી દો અને તમારા સંચિત કર્મો સારા હશે તો એનું ફળ આ ભવમાં મળશે અને ક્રિયામણ કર્મો સારા હશે તો કદાચ તમારા સંચિત કર્મોનો એનાથી નાશ થઈ જશે તો આના આ જ ભવમાં તમને સુખ સાહેબી મળશે ને કાયમ માટે હશે, ક્ષણભર માટે નહીં, કાયમ માટેની હશે. મિત્રો, પ્રભુ આ કરી શકે છે. મારી આ જ વાત આપ સૌને પસંદ આવતી હોય તો ચોક્કસ મિત્રો મારી ચેનલ Lok Sahitya Gujarat Vaghela નરેન્દ્રસિંહને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો, અને કરાવશો. Thank you, thank you very much.